નમસ્કાર, હું મુકેશ વિશ્વકર્મા પંચાલ આપની વચ્ચે આપણી ચેનલ આપણે કંઈક નવું કરીએમાં આજે અલગ અલગ લગભગ આઠ મુદ્દા સાથે ચર્ચા કરવા આપની વચ્ચે આવ્યો છું. અને આપણી ચર્ચાની શરૂઆત કરતાં પહેલાં આપણી રોજની વાત કે આપણી સાથે કોઈ ગદ્દારી ન કરી જાય તેનું ખાસ ધ્યાન રાખવું જોઈએ, કારણ કે વીસ વર્ષથી માંડીને એંસી વર્ષના લોકો સુધી લોકો ગદ્દારી કરતા હોય છે, લોકો ભોગ બનતા હોય છે. સમાચારની શરૂઆત કરીએ તો સૌથી પહેલો મુદ્દો એવો છે, અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા છવ્વીસથી વધુ મેદાન બનાવવાના વાયદા અને જાહેરાત કરી હતી અને તેની તૈયારી છે કે નહીં હવે એ તપાસવાનો વિષય છે. આજે એક પણ તૈયાર નથી અને ખાલી માત્ર માટી છે ત્યાં આગળ. જાહેરાત કરવા માટે ચૂંટણી આવતી હોય તો ભારતીય જનતા પાર્ટીને કશો જ વાંધો ન હોય એવું મારું ચોક્કસ કહેવું છે. નંબર બે, આપણા અમદાવાદનો સુભાષ બ્રિજ પંદર ડિસેમ્બર સુધી બંધ રખાશે, પછીનો નિર્ણય રાજ્ય સરકાર કરવાની છે, આવું સ્પષ્ટ કહેવામાં આવ્યું છે. ત્રીજો મુદ્દો છે, દસ વર્ષમાં ભ્રષ્ટાચારની એક લાખ ફરિયાદ આવી છે. કેટલાક ફરિયાદોમાં આરોપ સાબિત થતો હોય એવું લાગે છતાં નાની શિક્ષા કે દંડ કરી અને આખું પ્રકરણ બંધ કરાય છે, આવું તકેદારી આયોગનું કહેવું છે. મને એમ થાય છે કે આવું કરી શકાય? આવું કરવાને કારણે જે ગુનાહિત કૃત્યો કરતા લોકો છે કે જેણે ગુના કર્યા છે, ભ્રષ્ટાચારમાં ગળાડૂબ છે, એ લોકોની હિંમત વધે છે અને વધારેમાં વધારે ભ્રષ્ટાચાર થાય છે. તો આવું કરવાનું કારણ શું? માત્ર ને માત્ર એનું કારણ ભ્રષ્ટાચાર અને હાલ ચૂંટણી આવી રહી છે એટલે પૈસા જોઈશે એટલા માટેની આ વાત છે. મુદ્દા નંબર ચાર એવો છે, યાત્રાધામ દ્વારકામાં આખલાનો ત્રાસ નિવારવા હાઈકોર્ટે વિગતો માગી. પરંતુ નામદાર કોર્ટને કહેવા માગું છું કે આ દ્વારકાની વાત નથી, આખા ગુજરાતમાં અનેક જગ્યાએ આ પ્રોબ્લેમ છે. એમાં આપણે જ્યારે જ્યારે હાઈવે ઉપર જઈએ તો લગભગ જ્યાં સુધી મારું નોંધ છે ત્યાં સુધી આપણે સૌરાષ્ટ્રમાં જઈએ તો ચાંગોદરથી શરૂ કરીએ તો ઠેઠ બગોદરા સુધી હાઈવે ઉપર તમને ગાયો જોવા મળે, એમાં પણ બાવળામાં તો ખાસ. સૌરાષ્ટ્રના અંતરિયાળ જે રસ્તા છે ગામો, એમાં પણ ગાયોને રખડતા પશુઓ ફરતા હોય. અમદાવાદ જેવા મેગા સિટી કહી શકાય એવા પૂર્વ વિસ્તારમાં વઢવ અને અમુક એવા વિસ્તારો છે કે જ્યાં રખડતા પશુઓ અને ગાય બેઠી હોય. કહેવાનો મતલબ એવો છે, જે આખલાની વાત છે એની અંદર તો ખૂબ વિચારવાની જરૂર છે. કેટલાક લોકો મોતને ભેટે છે અને કેટલાક લોકોના પરિવાર રજડી જાય છે કે જે લોકો કોઈ ગુના વગર એની અંદર ફસાઈ જતા હોય છે અને એમાં એનો કોઈ વાંક ના હોય છતાં પણ એની અડફેટે આવી જતા હોય અને મોતને ભેટે છે. બીજું પાંચમો મુદ્દો છે, પોલીસ વિભાગ સૌથી ભ્રષ્ટ છે એવું આજે ઇન્ટરનેશનલ એન્ટી કરપ્શન ડે આઠ વર્ષમાં છસો ને બ્યાસી લાખના કેસ નોંધાયા. હવે તમે સમજો કે એન્ટી કરપ્શનની તો આપણે વાત કરીએ પણ ગુજરાતની અને દેશની જનતા ખૂબ સારી રીતે જાણે છે. કોઈ એક વિભાગ એવો છે કે જ્યાં પૈસા આપ્યા વગર કામ થઈ જાય છે? સાહેબ, તમે કોઈ તમારા સ્વજનને દાખલ કર્યા હોય, ચાર પાંચ છ સાત દસ લાખ રૂપિયા જેટલું બિલ થતું હોય, તમારી પાસે વ્યવસ્થા ના હોય, જે લોકો આવ્યા હોય ખબર કાઢવા કે સગાવાલા એવી વાત કરે કે તમે આયુષ્યમાન કાર્ડ હોય તો થઈ જશે, તો આયુષ્યમાન કાર્ડ હોતું નથી એ વખતે, અને જ્યારે કઢાવવા જાય ત્યારે આયુષ્યમાન કાર્ડ કાઢવાવાળા લોકો દસ હજાર પંદર હજાર વીસ હજાર લઈ લેતા હોય અને એ કાઢી લીધા પછી જો મલ્ટિપલ પ્રોબ્લેમ હોય તો કહેવામાં આવે કે આ હોસ્પિટલ આ આયુષ્યમાન કાર્ડ દ્વારા આ કામ નહીં કરે, હેમરેજનું કામ નહીં કરે, ઓર્થોપેડિકનું નહીં કરે. એટલે આ જે ધારાધોરણો છે એને લઈ અને છેલ્લે આયુષ્યમાન કાર્ડ માત્ર કાર્ડ સાબિત થાય છે અને જે તકલીફવાળો માણસ હોય છે એ વ્યાજે પૈસા લાવી અને પોતાનું કામ કરતા હોય છે. આવા દાખલા મેં જોયા છે. છઠ્ઠો મુદ્દો છે, પ્રકાશભાઈ વરમોરા, આનંદીબેન પટેલ પૂર્વ આપણા મુખ્યમંત્રી અને જીતુભાઈ, આ બધાને અભિનંદન એટલે આપું છું કે તેમણે કબૂલ કર્યું કે અમારામાં પણ ચારિત્રહીન અને દારૂડિયા જુગારી લોકો આવી ગયા છે. આમ તો હું એવું માનું છું કે આપણા સ્વર્ગસ્થ મુખ્યમંત્રી વિજયભાઈ રૂપાણી જે આપણી જે ફ્લાઇટ એક્સિડન્ટ થઈ અને ક્રેશ થયું પ્લેન, એમાં એ મોતને ભેટ્યા. પરમ કૃપાળુ પરમાત્મા એમના આત્માને શાંતિ આપે. પરંતુ તેમણે પ્રમાણિકપણે કબૂલ કર્યું હતું કે ગુજરાતમાં રેવન્યુ વિભાગ અને ગૃહ વિભાગ આ બંને વિભાગમાં સૌથી મોટો ભ્રષ્ટાચાર છે. પણ એને નાથવામાં હાલના મુખ્યમંત્રી હોય કે નાયબ મુખ્યમંત્રી એ બધા જ ફેલ્યુઅર રહ્યા છે એવું દેખાય છે. સાચું બોલ્યા છે ભારતીય જનતા પાર્ટીના નેતાઓ, તો એમનો પણ અનુભવ હશે ને પબ્લિકમાંથી વાત થતી હશે ત્યારે એમને ખબર પડી હશે. છેલ્લો મુદ્દો છે સર, મતદાર યાદી માટે સરનું કામ આટોપાયું છે. ગુજરાતમાં અડસઠ લાખ મતદારોનું મેપિંગ જ ન થયું અને બે હજાર બેની યાદીના નામ હોય તેવા મતદારોની સંખ્યા એક પોઈન્ટ એકસઠ કરોડ, હજુ પણ ચુમ્મોતેર લાખ મતદારોના ફોર્મ મળ્યા નથી. એટલે સરની કામગીરી ભલે આટોપી લીધી હોય, પણ હું માનું છું આ વખતે જે કામગીરી થઈને સુધારા વધારા થયા એ મતદાર યાદી ઉપર ચૂંટણી થવી હું માનું છું અશક્ય છે. એટલે હવે કઈ રીતે ચૂંટણી કરે છે એ તો હવે ભારતીય જનતા પાર્ટીનું આ ચૂંટણી પંચ જે છે એ જે રીતે કરાવે તે રીતે સાચું. પણ હાલની પરિસ્થિતિ તો એવી છે કે અત્યારે જૈસે તે પરિસ્થિતિ છે. માટે કહેવાનો અર્થ ટોટલ એવો થાય છે કે વાડ ચીભડા ગળે એ પરિસ્થિતિનું નિર્માણ અત્યારે સરકારમાં છે. અને હમણાં આપણે જોયું તેમ કે અમદાવાદના ઠક્કર બાપાનગરમાં મહિલા ધારાસભ્ય છે, એમને વાત કરતા એ લોકો એવી વાત કરે કે ચૂંટણી આવી એટલે કોંગ્રેસના અને બીજા નેતાઓ એમ કે એકબીજાના દોષારોપણ માટે બહાર નીકળ્યા છે. તો મને એવું લાગે છે કે ટેક્સ ભરવામાં ક્યારેય એવી વાત કરી છે કોઈ આગેવાને કે આ કોંગ્રેસવાળા ભરે છે કે ભાજપવાળા ભરે છે કે કોઈ કાર્યકર ભરે છે? ટેક્સ લેવામાં કોઈ ધારાધોરણ નહીં. પ્રાથમિક સુવિધાના કામ માટે જ્યારે વાત થાય ત્યારે ધારાધોરણ આવે. બહુ નિંદનીય બાબત છે. અને એમાંય ખાસ કરીને રેવન્યુ વિભાગ એટલો મોટો ભ્રષ્ટ વહીવટ છે. અને એમાં પણ હાલમાં જે ચાલી રહ્યું છે કે જે ગુજરાતની અંદર મોટી મોટી મિલકત ધરાવતા કેટલાય લોકો, એમાં એકાદ નામનું તો અમે રિસર્ચ કરી રહ્યા છીએ કે પચીસથી ત્રીસ હજાર કરોડની મિલકત ધરાવતા લોકો ખોટા ખેડૂતો થઈ ગુજરાતના કેટલાય ગુજરાત સરકારના ટેક્સના અને કાયદાનું ઉલ્લંઘન કરી અને ફ્રોડ મિલકતો ઊભી કરી છે, તેવા લોકો ઉપર ટાંચ થવી જોઈએ અને એવા લોકોને જેલ ભેગા કરવા જોઈએ. જે લોકો મોટી મોટી ગાડીઓમાં ફરી અને પોતાની જોખમી સમાજમાં ચલાવતા હોય એવા લોકો માટે પણ પર્દાફાશ ટૂંક સમયમાં થશે.
એવું હું માનું છું. આજે બસ આટલું જ. આપનો ખૂબ ખૂબ આભાર. શુભ રાત્રિ.